મને માફ કરજે ચાહત, હું તને કીધા વગર આ ખોટું પગલું ભરી રહી છું. તું તારી લાઈફમાં દુઃખી ના થતો, ખુશ રહેજે. શાંતિથી મસ્ત મેરેજ કરીને હંમેશા ખુશ રહેજે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં એક યુવતીએ વીડિયો બનાવીને આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. યુવતીના મોબાઈલમાંથી બે વીડિયો અને કેટલાક રેકોર્ડિંગ્સ મળ્યા છે, જેમાં યુવતી પોતાના પ્રેમીની માફી માંગે છે અને કહે છે કે મને માફ કરજે ચાહત, તને કીધા વગર ખોટું પગલું ભરી રહી છું. તું તારી લાઈફમાં દુઃખી ન થતો અને ખુશ રહેજે, શાંતિથી મેરેજ કરી લેજે, તું હંમેશા ખુશ રહેજે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ પાલનપુરના તાજપુરા વિસ્તારમાં રહેતી 27 વર્ષીય રાધા નામની યુવતીએ ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે, જેના મોબાઈલમાંથી એક 57 સેકન્ડ અને એક 114 સેકન્ડના આમ બે વીડિયો અને કેટલાક રેકોર્ડિંગ્સ મળી આવ્યા છે. હાલ મૃતક યુવતીની બહેનની અરજીના આધારે અને યુવતીના મોબાઈલમાંથી મળેલા વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. આત્મહત્યા કરતા પહેલા બનાવેલા વિડીયોમાં યુવતી પોતાના પ્રેમીને સંબોધીને અલગ અલગ સ્ટેટમેન્ટ આપી રહી છે. જોકે બંને વિડીયોમાં યુવતી પોતાના પ્રેમીને સંબોધીને કંઈક અલગ અલગ વાતો કરી રહી છે. પોતાના પ્રેમીથી માફી માંગતી રાધા વીડિયો બનાવવા બાદ પોતે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરેલું સામે આવ્યું છે.
મને માફ કરજે ચાહત, હું તને કીધા વગર આ ખોટું પગલું ભરી રહી છું. તું તારી લાઈફમાં દુઃખી ના થતો, ખુશ રહેજે. શાંતિથી મસ્ત મેરેજ કરીને હંમેશા ખુશ રહેજે. એવું ના વિચારતો કે મેં આત્મહત્યા કરી છે. તો પ્લીઝ દુઃખી થઈને મને મારી આત્માને દસી ના કરતો. ખુશ રહેજે તો મારી આત્માને શાંતિ મળશે. હું આ પગલું તને કીધા વગર ભરું છું, મને માફ કરજે. બે હાથ જોડીને તારાથી માફી માગું છું. હું તને કહેવા કંઈ માગતી નહીં. હું મારી જિંદગીથી અને હું મારા ઘરથી, કંકાસથી બધી રીતે કંટાળેલી છું, એટલે આ કીધા વગર તને હું ખોટું પગલું ભરું છું. સોરી. ખુશ રહેજે, ખુશ રાખજે બધાને.
Bureau report, Today Gujarati News.